ભગવાનને વિચાર આવ્યો કે માને કેટલો હેરાન કરું, લાવ એની ઈચ્છા છે ને બંધાઈ જાઓ. એટલે પ્રભુ બંધાયા. માને એમ થયું કે મેં કૃષ્ણને બાંધી લીધા. આ બાજુ ફળિયામાં નજર કરી, ત્યાં યમલાર્જુનના વૃક્ષો ઊભા હતા. ભગવાને કહ્યું, લાવ તમારો ઉદ્ધાર કરી દઉં. એમ કહી ખાંડણીયાને ઘસડતા ઘસડતા યમલાર્જુનના વૃક્ષોની વચ્ચેથી પસાર થયા. ખાંડણીયાને નીચે પછાડી દોરી વડે જ્યાં ખેંચવામાં આવ્યા ત્યાં યમલાર્જુનના વૃક્ષો ટંકાર સાથે નીચે પડ્યા. એમાંથી બે પુરુષ પ્રગટ થયા. પૂર્વજન્મના નલકુબેર અને મણિગ્રીવ નામના એ પુરુષ હતા. ઋષિના શ્રાપથી વૃક્ષ બની ગયા હતા, પણ આજ ભગવાનનો સ્પર્શ થયો એટલે એ શ્રાપમાંથી મુક્ત થઈ ગયા. નલકુબેર અને મણિગ્રીવ, એનોય ઉદ્ધાર ભગવાને. અસુરોનો ઉદ્ધાર તો કરે, પણ આવા શ્રાપિત જીવોનો પણ પ્રભુ ઉદ્ધાર કરે છે. એને શ્રાપમાંથી મુક્ત કર્યા છે. વૃક્ષો પડી ગયા એટલે અવાજ આવ્યો. તરત નંદ બાબા આવ્યા, જોયું ત્યાં તો કૃષ્ણના કોમળ શરીર ઉપર આવા જાડા જાડા દામણા જોઈ નંદ બાબાએ યશોદામાને થોડોક ઠપકો આવ્યો. છોડ્યા કૃષ્ણને બંધનમાંથી. નંદ બાબાએ કહ્યું કે અહીંયા બહુ સંકટો આવે છે, એટલે આપણે હવે આ ગામ બદલાવીએ. એટલે બધા જ લોકો ગોકુળ છોડી અને વૃંદાવનમાં આવી વાસ કરવા લાગ્યા. વૃંદાવનમાં શ્રી નિવાસ કર્યો. નંદગાંવ નામનું એક ગામ ત્યાં વસાયું વૃંદાવનમાં. ત્યાં પ્રભુ પધાર્યા. પછી તો ગાયો ચરાવવા જેવડા કૃષ્ણ થયા. હે, ગાયો ચરાવે. કારતક શુક્લ અષ્ટમી, ગોપાષ્ટમીના દિવસે પહેલી વખત ગોપાષ્ટમીના દિવસે ગાયો ચરાવવા જાય અને એ વનમાં ગાયો ચરાવે ત્યારે વત્સાસુર, અઘાસુર, બકાસુર આવા બધા દૈત્યો આવે અને પછી એક એકનો ઉદ્ધાર કરતા જાય છે. અઘાસુર નામના દૈત્યનો ઉદ્ધાર કર્યો. બ્રહ્માજી ગોવાળિયાઓને લઈ ગયા હતા, એનો મોહ પણ દૂર કરાવ્યો. એક વર્ષ સુધી લીલા કરી. ભગવાને પોતાના સ્વરૂપમાંથી ગોવાળિયાઓ પ્રગટ કર્યા. એક વર્ષ સુધી વ્રજમાં આવી લીલા થઈ. પાછળથી બ્રહ્માજીને ખબર પડી કે આ તો ભગવદ છે. પ્રભુને આવી ક્ષમા માંગી, કહ્યું, મહારાજ, હું ઓળખી ન શક્યો આપની લીલાને, મને ક્ષમા કરી દો. બ્રહ્માજીનો મોહ દૂર કર્યો છે. એક એક ઉપર ભગવાન દ્રષ્ટિગોચર થઈ અને એના ઉપર એવી લીલા કરે, એક અદ્ભુત લીલા, એક માનવ જેવી લીલા, પણ અલૌકિક લીલા, એક અલૌકિક.